કેમ છો યુટ્યુબ ફેમિલી? હું છું Rizwan Bagha. આજે હું નાગર રોડ ઉપર એટલે કે છાયા બજારથી હું માંગનાથ સાઈડ જતો હતો તો મને કાકા મળ્યા, જેની પાસે આજે આપણે ટ્રાય કરશું કુલ્ફીની. વધુ વાત ના કરતા ચાલો અમૃતભાઈ પાસે જાય અને કુલ્ફીનો ઓર્ડર આપીએ. કઈ કુલ્ફી? તો કે ભાઈ માટલા કુલ્ફી હો, ઓલી રેગ્યુલર જે આવે ને માટલા કુલ્ફી. વધુ વાત ના કરતા ચાલો ઝડપથી ઓર્ડર આપીએ. Let's start the video. વાહ ભાઈ વાહ,
મજા આવે તો બેલ મારજો.
તો મજા આવે તો બેલ મારજો ભાઈ. ચાલો હવે ભાઈએ કીધું એ પ્રમાણે આપણી કુલ્ફી આવી ગઈ છે. એના સિવાય ભાઈ પાસે રાજભોગ, માવા મલાઈ, માવા બદામ, અલગ અલગ ઘણી બધી કુલ્ફી છે. આપણે લાસ્ટ ટાઈમ કુલ્ફીની કાજુ કુલ્ફીની ટ્રાય કરી તો ભાઈએ મને કીધું અમૃતભાઈ કે તમે ઈંડા કુલ્ફીની ટ્રાય કરો. હકીકતમાં માવા કુલ્ફી છે. ઈંડા કુલ્ફી એનો ઈંડા જેવો શેપ છે ને એના લીધે એનું નામ છે. આ કુલ્ફીના 10 રૂપિયા છે, બટ આનું નામ છે ઈંડા કુલ્ફી. હકીકતમાં આ માવા કુલ્ફી છે. વધુ વાત ના કરતા ચાલો આની ભાઈએ ટ્રાય કરવાનું કીધું તો આપણે આની ટ્રાય કરી તમને રિવ્યુ આપું કેવી મજા આવે કેવી નહીં. બાકી ઓલી કુલ્ફીમાં તો ખૂબ મજા આવી. હું તમને ખાલી થોડાક વાક્યમાં વાત કરું ને તો આપણે જે પેડો ખાય ને પેડો, એમાં કેવું માવો આવે, સેમ એઝ આ માવા કુલ્ફી છે. ખાલી ફેર એટલો છે કે એ ઠંડુ ના હોય, આ ઠંડી છે, કાંઈ ઘટે નહીં. અમૃતભાઈ પાસે આવો તો મારી યાદી જરૂરથી આપજો. જય ભોલે. વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મેં તમને કીધું એમ સાંજના 7 વાગે ભાઈ કઈ જગ્યાએ હોય તો કે છાયા બજારમાં હોય, અને રાતના 9 વાગ્યાથી લઈ 11 વાગ્યા સુધી ક્યાં હોય તો કે દીવાન ચોકમાં. એના સિવાય હું ભાઈના નંબર તમને આમાં ડિસ્પ્લે ઉપર કરી દઈશ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. Thank you.